તો મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં બતાવીશ લગ્ન પ્રસંગમાં બનતી ગુજરાતી ખાટી મીઠી દાળની રેસીપી. તો જોવો આખો વિડીયો. આ દાળ બનાવવા માટે મેં તુવેરની મોયેલી દાળ લીધી છે. તો આપણે પહેલાં તેને ગરમ પાણીમાં ધોઈ લઈશું. પછી આ દાળને આપણે ગરમ પાણીમાં કુકરમાં એડ કરી દઈશું. પછી આ દાળ ઉકળશે એટલે તેની ઉપર જે ફીણ આવે તે તમારે કાઢી લેવાનું છે. પછી તે દાળમાં સુરણ અને શિંગદાણા એડ કરીશું. પછી તે દાળમાં થોડી હળદર નાખીશું. પછી તે દાળને ઓગાળવા માટે આપણે કુકરને બંધ કરીને 3 સીટી મારીશું. પછી આપણે વઘાર માટે એક તપેલામાં તેલ લઈશું. પછી તેલ ગરમ થાય એટલે તેમાં પહેલાં આપણે રાઈ નાખીશું. તો આ વઘારમાં રાઈ ફૂટી ગઈ છે. પછી આપણે તેમાં જીરું, લવિંગ, હિંગ, સૂકી મેથી, તમાલપત્ર અને સૂકા મરચાંનો વઘાર કરીશું. પછી આપણે તે વઘારમાં આદુ મરચાંની પેસ્ટ અને મીઠો લીમડો નાખીશું. પછી તે વઘારમાં આપણે ટામેટાની ગ્રેવી એડ કરીશું. પછી આપણે તેમાં મરચું, હળદર અને કાશ્મીરી મરચું નાખીને તે વઘારને